પૂર્વ સિક્કિમમાં મંગળવારે સવારે ભારે ભૂસ્ખલન થયું હતું. આના કારણે રાજ્યમાં એક પાવર સ્ટેશન લગભગ સંપૂર્ણપણે નાશ પામ્યું હતું. મહત્વનું છે કે છેલ્લા કેટલાક અઠવાડિયાથી અહીં નાના મોટી ભૂસ્ખલનની ઘટનાઓ સતત બની રહી છે, જેને કારણે 510 મેગાવોટ પાવર સ્ટેશનને અડીને આવેલ ટેકરી જોખમમાં મુકાઈ હતી. ત્યારે મંગળવારે સવારે પહાડીનો મોટો ભાગ સરકી ગયો અને નેશનલ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર કોર્પોરેશનના તિસ્તા સ્ટેજ 5 ડેમનું પાવર સ્ટેશન કાટમાળથી ઢંકાઈ ગયું. આ ઘટના પૂર્વ સિક્કિમના સિંગતમના દીપુ દારાની પાસે બાલોતારમાં બની હતી. નજીકની ટેકરી પરથી સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિડીયો પર કેપ્ચર કરાયેલા ભૂસ્ખલનના મોટા પથ્થરો અને કાટમાળ પાવર હાઉસ તરફ ઝડપથી પડતા દેખાતા હતા. આ ઘટનામાં વ્યાપક નુકસાન થયું હતું. જો કે સતત ભૂસ્ખલનને કારણે પાવર સ્ટેશનને થોડા દિવસો પહેલા ખાલી કરાવવામાં આવ્યું હતું, જેથી સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે મોતના અહેવાલ સામે નથી આવ્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.